જય માતાજી ફ્રેન્ડ, આપણે ખેતરમાં આવી ગયા છીએ. તો આપણે આ ખેતર ખેડવાનું છે, તો આપણે કલટી જોડી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ખેડશું ખેતર. આપણે ખેતર ખેડવાનું ચાલુ કરી દીધું છે. ખેતર કેવું ખેડાય છે તમે જોજો. સારું લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો, કારણ કે વીડિયો બનાવવા બહુ મહેનત લાગે છે. આપણે ખેતર રાતના ટાઈમે ખેડીએ છીએ, કારણ કે દાડે તો બીજું કામ હોય છે, એટલે દિવસે ટાઈમ નથી મળતો. એટલા માટે થઈને આપણે રાત્રે કામકાજ ચાલુ કર્યું છે. જો ટ્રેક્ટરની લાઇટો પણ ચાલુ છે. આ થોડું રહી ગયું, એના માટે રિવર્સ લેવો પડશે. આ ટ્રેક્ટરવાળી ગેમ છે. જો તમારે પણ કોઈ બીને આ ગેમ જોતી હોય તો કોમેન્ટમાં જણાવજો.
કે અમારે આ ગેમ જોઈએ છે, તો હું તમને ગેમ ક્યાંથી ડાઉનલોડ કરવી તે જણાવીશ. અને આમાં રિયલની જેમ ખેતર ખેડીએ, વાવણી કરી શકાય છે, એને પહેરવું. આપણે આ ખેતર ખેડી રહીએ એના પછી આમાં મકાઈ પહેરવાની છે, એનો પણ અલગથી વિડીયો આવશે કે કઈ રીતના મકાઈ પહેરાય છે. જે સામે લાલ કલરનું દેખાય એ ઠેસર છે અને પેલી આપણે પીળા ને રેડ કલરની દેખાય એ પેરણી છે. એ પેરણીથી આપણે આ ખેતરમાં મકાઈ પહેરવાની છે. ખૂબ જ મજા આવે છે ગેમ રમવાની. તમારે પણ જોતી હોય તો કોમેન્ટમાં જણાવજો.
તો હવે આપણું ખેતર ખેડાઈ ગયું છે અને પછી મળીશું બીજા વિડીયોમાં.